જય મહાદેવ મિત્રો, હર હર મહાદેવ. હવે ટૂંક સમયમાં એવો પવિત્ર પાવનકારી માસ શિવપ્રિય શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે મહાદેવજીને પ્રસન્ન કરવા માટે આપણે એવી દિવ્ય અને ભવ્ય પૂજામાં શ્રેષ્ઠ પૂજા એવી શિવ પાર્થેશ્વરની પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. તો શિવ પાર્થેશ્વર બનાવવા માટે આપણે કેવી રીતે બનાવીશું? સૌપ્રથમ કાળી માટી નજીકમાંથી લાવી, કોઈપણ નજીકના સ્થાનમાંથી, ખેતરોમાંથી કાળી માટી લાવી, એમાં આપણે પંચામૃત પધરાવવું, એમાં ગંગાજળ પધરાવવું અને થોડા કાળા તલ પધરાવીએ અને પછી એ માટીને પાણી નાખીને મિક્સ કરીને એ માટીના આપણે શિવ પાર્થેશ્વર લિંગ બનાવવાના છે. આપણા અંગૂઠા જેટલા આકારના, અંગૂઠા જેટલી માપના એવા શિવ પાર્થેશ્વર લિંગ બનાવવાના છે, એવા શિવલિંગ બનાવવાના છે. અને એની સંખ્યા આપણે 11 બનાવીએ, 21 બનાવીએ, 51 બનાવીએ, 108 બનાવીએ કે 151 બનાવીએ, 201 બનાવી, 251 બનાવી, 501 બનાવીએ કે 1001 બનાવીએ, 5001 બનાવીએ અથવા 11,000 બનાવીએ, જેવી આપની શ્રદ્ધા અને ભાવના. પણ સવારે બનાવેલા શિવલિંગો જે જે છે માટીના જે પાર્થેશ્વર, એ સાંજે આપણે સંધ્યા સમયની પહેલાં એ જે લિંગ બનાવેલા છે એને નદીમાં અથવા તળાવમાં કે કોઈપણ પાણીમાં, પવિત્ર જળમાં એ શિવલિંગોને સાંજે એનું વિસર્જન કરી દેવું, એ ખાસ ખ્યાલ રાખવો. અને આ જે પાર્થેશ્વર મહાદેવજીની જે પૂજન અર્ચન, જે શિવલિંગ બનાવ્યા છે એની પૂજન અર્ચન કરવામાં ખાસ ખ્યાલ રાખવાનો કે મહાદેવજીને જળનો અભિષેક તો કદાચ ન કરો, કારણ કે માટીના બનાવેલા હોય એટલે એના માટે આપણે ખાલી ડાબા હાથમાં જળ લઈને જમણા હાથની ત્રીજી આંગળીથી જળ છાંટવું, સંપ્રોક્ષ કરવું અને ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ કરવો. આ પ્રમાણે પંચામૃત પણ આ જ પ્રમાણે ચડાવવું. ઓમ નમઃ શિવાય શિવ પંચાક્ષર મંત્રનો જપ કરતાં કરતાં આ શિવ પાર્થેશ્વર લિંગોની પૂજન અર્ચન કરવું. ત્યાર પછી ભગવાનને વસ્ત્ર ચડાવવું, નારછડીનું સૂત્ર ચડાવવું, પછી ચંદનના તિલક કરવા, ચોખા ચડાવવા, અબિલ ગલાલ દ્રવ્ય, સૌભાગ્ય પરિમળ દ્રવ્યો અર્પણ કરવા અને ત્યાર પછી નૈવેદ્ય અર્પણ કરવું. એમાં ફળ, કોઈ મીઠાઈ અર્પણ કરો, એ મહાદેવજીને અતિ પ્રિય છે. લાડુ પણ ધરાવી શકાય ચૂરમાના. અને દીવો, અગરબત્તી, ધૂપ દીપ સાથે આરતી ભગવાનની ભાવથી કરીને એનો થાળ દઈને આ પ્રમાણેનું દિવ્ય પૂજન કરવાથી શિવ પાર્થેશ્વરનું પવિત્ર અને પાવનકારી આખા શ્રાવણ મહિનામાં આ પ્રમાણે પૂજન અર્ચન કરવું. મહાદેવજી આપની ઉપર સદાયને માટે કૃપા વરસાવતા રહે. હર હર મહાદેવ.